દરજીનો આશ્રમ અને ત્યાં જ જનાનું જીવન વીતે. જનાનું ગજુ શું, અત્યારે તો બહુ નાની છે. મર્યાદાને આધીન નામદેવ દરજીએ સંતોની, બીજા સંતોની સાથમાં નહીં, પણ એને એક અલાયદી ઓરડી આપી, એની દેખરેખ નામદેવજી રાખે. આ બાજુ જના જેટલું થાય ને એટલું ગુરુજીનું કામ કર્યા કરે. દિવસે દિવસે જના ઉંમરમાં વધતી ગઈ. ગુરુજી નામદેવ દરજીના સથવારે સમય ઝડપથી પસાર થવા માંડ્યો. જ્યાંથી વાયક આવે ત્યાં નામદેવ દરજીની સાથે બધું લઈને જાય. ગુરુજી ઉંમરમાં બહુ વય વધી ગયેલી છે, એમને ઘરડા થઈ ગયા છે. જના જેટલું ગજુ હોય એટલું ઊંચકી નામદેવ દરજી સાથે જ્યાં વાયક આવે ત્યાં ભજનમાં જાય. ભજનમાં જાય પછી તો નામદેવ દરજીએ આ દીકરીને ટ્રેન કરવા માટે એને પણ કે બેટા એક ભજન ગા. જના તો રાજીની રેડ થઈ જાય. હવે તો એવી કેળવાઈ ગઈ છે.
हम दीन दुखी निर्बल, नित नाम रहे प्रतिपल। हम दीन दुखी निर्बल, नित नाम रहे प्रतिपल। ओ जियो यह सोच दरस दोगे, प्रभु आज नहीं तो कल। जो बाग लगाया है फूलों से सजा देना। भगवान मेरी नैया उस पार लगा देना। अब तक तो निभाया है, आगे भी निभा देना।
તુમ શાંતિ સુધા કર હો, તુમ જ્ઞાન દિવાકર હો. તુમ શાંતિ સુધા કર હો, તુમ જ્ઞાન દિવાકર હો. ઓ જી ઓ મમ હંસ ચુગે મોતી, તુમ માન સરોવર હો. દો બૂંદ સુધા રસ કી હમકો ભી પિલા દેના. ભગવાન મેરી નૈયા ઉસ પાર લગા દેના. અબ તક તો નિભાયા હૈ, આગે ભી નિભા દેના. રોકોગે ભલા કબ તક દર્શન દો મુઝે તુમસે. રોકોગે ભલા કબ તક દર્શન દો મુઝે તુમસે. ઓ જી ઓ ચરણોં સે લિપટ જાઉં વૃક્ષોં સે લતા જૈસે. અબ દ્વાર ખડા તેરે, પ્રભુ રાહ દિખા દેના. ભગવાન મેરી નૈયા ઉસ પાર લગા દેના. અબ તક તો નિભાયા હૈ, આગે ભી નિભા દેના. મજધાર પડી નૈયા ડગમગ ડોલે ભવ મેં. મજધાર પડી નૈયા ડગમગ ડોલે ભવ મેં. ઓ જી ઓ આવો યશોદાનંદન, હમ ધ્યાન ધરે મન મેં. અબ તનવર કરે વિનતી, મુઝે અપના બના દેના. ભગવાન મેરી નૈયા ઉસ પાર.
पार लगा देना, अब तक तो निभाया है, आगे भी निभा देना। भगवान मेरी नैया उस पार लगा देना, अब तक तो निभाया है, आगे भी निभा देना,
આગે ભી નિભા દેના. આપણા બધાયની નૈયા મજધારમાં જ હોય છે. કોઈને આધિ, કોઈને વ્યાધિ, કોઈને ઉપાધિ, બધું જ હોય. તારે શરીરની સુખાકારી ના હોય, તનની વ્યાધિ હોય. આ તો બધું જીવનની ઘટમાળ છે. ભગવાનને જ પ્રાર્થના કરવાની, બસ પ્રભુ તારે મારી આ નૈયાને મજધારમાંથી બહાર કાઢવાની છે. બરાબર.